ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લે વેચ જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર એક વેગેનર કારની જાહેરાત આવી છે. આ વેગેનર કાર મિત્રો વેચવાની છે. તો આ કાર મિત્રો તમને જોવા ક્યાં મળશે, ગાડી માલિકનો કોન્ટેક નંબર શું છે, ઓનર કેટલા છે અને ગાડીની કિંમત શું છે, આ બધી જ માહિતી મિત્રો આ વિડીયોમાં દેવામાં આવી છે. તો વિડીયોમાં આગળ જોઈએ પહેલાં મિત્રો અમારી ચેનલ ઉપર તમે પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર ડેઇલી લેવેશના વીડિયો બેથી ત્રણ આવતા જ હોય છે. તો તે વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. તો આવો જોઈએ આ ગાડી વિશે. મારુતિ સુઝુકીની વેગેનાર vxi, આ વેગેનાર ગાડી વેચવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર અઢારનું મોડલ છે અને ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત એક ઓનર વેગેનાર ગાડી છે. ગાડીની અંદર મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી છે, સીએનજી sequence કીટ છે. ગાડીમાં વીમો ચાલુ છે, એન્જિન પાવરફુલ છે અને કંપનીનું સાઉન્ડ સિસ્ટમ ગાડીમાં લગાવેલું છે. ગાડીનું એસી પાવરફુલ છે અને ટાયર મિત્રો સારા છે. ગાડીમાં એલઈડી ફોગલાઇટ લગાવેલી છે અને સીટ કવરની વાત કરીએ તો સીટ કવર એકદમ નવા સીટ કવર છે. ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને ફોર વિન્ડો પાવર વિન્ડો તમને જોવા મળી જવાની છે. ગાડીમાં સેન્ટર લોક અને રિમોટ ચાવી છે. અને મિત્રો આ વેગેનર ગાડી તમને complete original to original company condition ગાડી જોવા મળી જવાની છે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે અને સાવ નવે નવી ગાડી હોય એવી ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, તેના માટે તમે ક્લિક કરી અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. અને બીજું મિત્રો તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેના માટે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. જાહેરાત આપવાનો મિત્રો કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. તો મિત્રો આ વેગેનર ગાડીની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખને એકતાલીસ હજાર રૂપિયામાં વેગેનર ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર અઢારનું મોડલ અને ફર્સ્ટ ઓનર વેગેનર ગાડી, એમાં મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી ફક્ત અને ફક્ત ત્રણ લાખને એકતાલીસ હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. મિત્રો આ વેગેનર ગાડી તમને ભાવનગરની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો.